તો નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી જગ્યાએ લઈને જવાનો છું જ્યાં અદ્ભુત ધોધ વહે છે, જે ધોધ જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. આ સાથે લોકો અહીં સ્નાન પણ કરે છે. પર્વતોની વચ્ચે જગ્યા આવેલી છે. તો ચાલો આ જગ્યા ક્યાં આવેલી છે તે પણ જોઈએ. તો અરવલ્લી જિલ્લાના સુનસર ગામે આ અદ્ભુત ધોધ વહે છે. ચોમાસાની શરૂઆત થતાં જ આ ધોધ એક્ટિવ થઈ જાય છે અને કહી શકાય કે ચોમાસાની ઋતુ દરમિયાન આ ધોધ વહે છે, ત્યારબાદ બંધ થઈ જાય છે. તો સર ચાલો જોઈએ આ ધોધ.
તો મિત્રો, અહીંનું લોકેશન બતાવું તો આ ભિલોડાથી રસ્તો આવે છે અને આ સુનસર ગામ જાય છે અને ગામ જતાં પહેલાં તમને ધોધ જવા માટે અલગ રસ્તો જોઈ શકાય છે. આ દુકાન છે અને આ આરસીસી રોડ સીધો આપણને લઈ જશે સુનસરના ધોધ તરફ. ચાલો હવે આપણે ત્યાં ધોધ જોવા જઈએ. તો મિત્રો, ફાઇનલી સુનસરનો ધોધ જ્યાં વહે છે તે જગ્યાએ આપણે આવી ચૂક્યા છે અને આ પ્રકારે તમે ધોધ જોઈ શકો છો ને અહીંયા બાજુમાં ધોધની સામે જ એક મંદિર પણ છે, જે ધરતી માતાજીનું મંદિર છે અને કંડેશ્વર મહાદેવનું મંદિર પણ છે, જેના પણ તમે દર્શન કરી શકો છો. અને આજુબાજુનું વાતાવરણ પણ તમે જો કે એકદમ ગ્રીનરી છે અને સામે ધોધ જે તમે સુનસરનો જોઈ રહ્યા છો તે વહી રહ્યો છે. કહી શકાય કે આ ધોધ ચોમાસાની ઋતુમાં જ એક્ટિવ થાય છે અને ચોમાસાની ઋતુના દરમિયાન જ આ ધોધ વહે છે. ત્યારબાદ આ ધોધ બંધ થઈ જાય છે અને ઉપરથી છેક પાણી આવે છે અને કેટલાક લોકો નહાવાનો આનંદ પણ માણી રહ્યા છે. અને અહીંયા તમે આવો તો તમારે જો કોઈ નાસ્તો કરવો હોય, ચા પીવી હોય, મેગી ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો. ને પોલીસ બંદોબસ્ત પણ છે કે તમે કોઈ અસામાજિક પ્રવૃત્તિ પણ નહીં કરી શકો, કારણ કે અહીં એક પોલીસ પણ મૂકવામાં આવેલી છે અને અહીંયા તમારે કંઈ નાનું અમથું ખરીદવું હોય તો ખરીદી શકાય તેવું છે. અને આસપાસનું વાતાવરણ તમને આ પ્રકારે જોઈ શકાય અને ધોધ કંઈક આ પ્રકારે હાલ વહી રહ્યો છે. વધારે પાણી આવે ત્યારે વધારે ધોધ વહે છે. ચાલો હવે ધોધની નજીક જઈએ અને આપણે પણ થોડો સ્નાનનો આનંદ કરીએ. તો મિત્રો, આપણે ધોધની નજીક આવી ચૂક્યા છે. તમે જોઈ શકો લોકો સ્નાન આનંદ કરી રહ્યા છે, સ્નાન કરી રહ્યા છે અને પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છે અને પાણી ત્યાંથી વહેતું તમને જોવા મળી શકે છે. અને થોડું ઝૂમ કરીને બતાવું કે જો લોકો સ્નાન કરી રહ્યા છે, સરસ મજાનો આનંદ લઈ રહ્યા છે. મોટા હોય, નાના ભૂલકાઓ હોય, યુવાનો હોય, તમામ લોકો આ જગ્યાએ ચોમાસામાં આ જગ્યાએ અવશ્ય આવે છે અને આ પ્રકારે નાહવાનો આનંદ લે છે અને પ્રકૃતિનો આનંદ લે છે. ચાલો હવે આપણે ત્યાં નજીક જઈએ અને પાણીની આપણે પણ થોડું સ્નાન કરીએ. તો મિત્રો, આપણે ધોધની બિલકુલ નજીક આવી ચૂક્યા છે ને હવે આપણે થોડું આનંદ કરીએ. સ્નાન લોકો જોઈ રહ્યા છે, કેટલાક લોકો સ્નાન કરી રહ્યા છે, દૂર દૂરથી લોકો અમદાવાદથી પણ આવે છે. તો આપણે ચલો આ હવે થોડો ઉપરથી પણ કેમેરામેન એક ઉપરના દ્રશ્યો પણ બતાવે, ત્યાંથી વ્યૂ આ પ્રકારે જોઈ શકાય છે અને લોકો નાહવાનો આનંદ કરતા રહ્યા છે. તો આપણે પણ હવે નાહવા જઈએ.
મિત્રો, જોઈ શકાય છે કે સુનિલભાઈ અત્યારે આ ધોધની મજા માણી રહ્યા છે અને નહીં રહ્યા છે. અને આપણે તો મિત્રો ના આવું નથી, કારણ કે આપણે ઠંડીના કારણથી. પણ જોઈ શકો છો, આપણે ઘરેથી નહીં ના આવ્યા છીએ, પણ સુનિલભાઈ અત્યારે ફરીથી.
તો મિત્રો, તમે અહીંયા આવો તો આ નાવાનો આનંદ પણ લઈ શકો છો અને સરસ મજાનું પાણી વહી છે. પાણી પણ એકદમ મીઠું છે, કારણ કે મિનરલ વોટર પીતા હોય તો તમને અહેસાસ થશે ને કેટલાક ઘણા બધા લોકો અહીં સ્નાનનો આનંદ છે. એનું પાણી તમને પણ એટલું મીઠું આવે છે અને શુદ્ધ પાણી છે, જાણે કે મિનરલ પાણી પીતા હોય તો તમને અહેસાસ થશે.
તો મિત્રો, આ
તો ચાલો હવે.
સુનિલભાઈ આપણો એક્સપિરિયન્સ કરાવું છે, તેમનો આનંદ માણી રહ્યા છે, એક્સપિરિયન્સ કરાવી રહ્યા છે. જોઈ શકો છો તમે, લોકો પણ અહીંયા એન્જોયમેન્ટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો કેટલાક અહીંયા ફરવા માટે આવ્યા છે, ધોધના પાણીનો આનંદ લેવા. કેવું લાગ્યું? તમારું શું નામ છે, ક્યાંથી આવ્યા છે?
લક્ષ્મીકાંત પંડ્યા.
હા,
અમે લોકો હિંમતનગરથી ખાસ ધોધમાં નાહવા માટે આવ્યા છીએ. જેવી ખબર પડે કે ધોધ ચાલુ થયો એટલે દર વર્ષે નાહવા આવી જવાનું.
ધોધમાં કેવું લાગે ધોધમાં નાયા પછી?
હા
અરે, એકદમ આનંદ, અલૌકિક આનંદ મળે, સ્વર્ગનો આનંદ મળે અને કુદરતી પાણી આવે, એટલું સરસ મજા આવે છે ને કે આમ આપણું બાળપણ યાદ આવી જાય.
હાલ હા.
તો મિત્રો, સુનસરનો ધોધ જોવા છો ત્યાં તમને ચા પણ મળી શકે છે અને તમારે ગોટાનો આનંદ લેવો હોય તો પણ લઈ શકો છો. અને તમે આ પ્રકારે એનું પરિસર જોવા મળે છે.
તો આશા કરું છું કે તમને સુનસરના ધોધનો વિડીયો ચોક્કસ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.